લોકસભા ચૂંટણીના મતદાનને હવે માત્ર બે દિવસ બાકી છે, ત્યારે Ahmedabad જિલ્લામાં કુલ બે હજાર સાતસો એકતાળીસ મતદાન મથકોમાં વેબકાસ્ટિંગની વ્યવસ્થા ઊભી કરાઈ છે. કુલ બેતાળીસ સ્ક્રીન પર નિરીક્ષણ કરવા માટે સ્ટાફને કામ સોંપી દેવાયું છે. આજે સાંજે પ્રચાર પડઘમ શાંત થતા પ્રચારને લગતી તમામ સામગ્રી ઉતારી લેવામાં આવશે. બીજી તરફ મતદાન માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવશે. દરેક મતદાન કેન્દ્ર પર ટ્રાફિક ન સર્જાય તે માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે Ahmedabad જિલ્લામાં કુલ પાંચ હજાર ચારસો ઓગણસાઠ મતદાન કેન્દ્ર છે. દરેક બૂથ પર પંદરસો લોકો મતદાન કરે તે પ્રમાણે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
Ahmedabad જિલ્લાના કુલ સત્યાવીસો એકતાલીસ બૂથ ઉપર વેબકાસ્ટિંગ કરવામાં આવનાર છે. એસી દીઠ બે એટલે કે કુલ ફોર્ટી ટુ મોનિટર સેટઅપ કરવામાં આવેલો છે. એનો twenty four seven control room જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કાર્યરત કરી દેવામાં આવેલો છે. આ જે વેબકાસ્ટિંગ છે તે તમામ બૂથ પર જ્યાં કેમેરાઝ લગાડવામાં આવ્યા છે તેમાં પળે પળની જે નિરીક્ષણ છે તે કન્ટિન્યુઅસલી કરવામાં આવશે, જેથી ચૂંટણી પ્રક્રિયા પારદર્શક રીતે થઈ શકે અને અન્ય કોઈ અડચણો ઊભી ના થાય.
મતદાનને આડે હવે માત્ર બે દિવસ બાકી છે, ત્યારે મતદાન લઈને જાગૃતતા ફેલાવવા માટે Ahmedabad માં રેલી યોજવામાં આવી. Ahmedabad ના રિવરફ્રન્ટ પર રન ફોર વોટ નામની રેલી નીકળી, જેમાં મોટી સંખ્યામાં યુવાનો અને પોલીસકર્મીઓ જોડાયા હતા. યુવાનોએ રન ફોર વોટમાં ભાગ લઈને લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે પ્રયાસ કર્યો. આ પ્રસંગે Ahmedabad ના કલેક્ટર પણ હાજર રહ્યા.
છેલ્લા પંદર દિવસથી અમારા સાતમી તારીખનું બંધારણનું ટકાવારી અને લોક લોકપ્રતિનિધિનું ભાગીદારી વધારવા માટે અમે પ્રશાસન તરફથી પંદર દિવસથી મહેનત કરીએ છીએ. રોજના રોજ એકના એક એક્ટિવિટી કરીએ છીએ. એક દિવસ બાઇક રેલી કર્યા હતા, એક દિવસ રંગોલી કોમ્પિટિશન કર્યા હતા, એક દિવસ મહેંદી કોમ્પિટિશન, એવી રીતે કરતાં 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 આજે છેલ્લો દિવસ આવી આજે રન ફોર વોટનું આયોજન કરીએ છીએ. એના થકી અમે Ahmedabad શહેરનો પ્રજાજનોને, તમામ મતદારજનોને વિનંતી કરીએ છીએ, સાતમી તારીખ મતદાન મથક અચૂક આવીને મતદાન કરે.